Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. પાકિસ્તાનના બલુચિસ્તાનમાં આતંકવાદી સંગઠનના અડ્ડા પર ઈરાને એર સ્ટ્રાઇક કરી, બંને દેશોની મિલિટરી વચ્ચે અથડામણનો ખતરો. ન્યૂઝીલેન્ડના બે સ્ટોરમાં ચોરી કરતા સીસીટીવીમાં ઝડપાયેલી સાંસદ ગોલરીઝ ધર્મને રાજીનામું આપ્યું. ચીનની એડ કંપનીએ કર્મચારીઓને છૂટા કરવા ટોયલેટ અને ટ્રાન્સપોર્ટેશનની સુવિધા ન હોય તેવા પહાડ પર ઓફિસ શિફ્ટ કરી, સિત્તેર ટકા કર્મચારીઓએ નોકરી છોડી. થાઇલેન્ડમાં ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ થતાં વીસ જેટલા લોકોનું મોત. અયોધ્યામાં પીએમ મોદી દ્વારા થનારી રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા સામે વાંધો વ્યક્ત કરતી પીઆઈએલ દાખલ થઈ. સ્પાઇસ જેટની મુંબઈ બેંગલુરુ ફ્લાઇટના ટોયલેટનો દરવાજો ખરાબ થતાં એક પેસેન્જર ફસાયો. એર હોસ્ટેસે દરવાજા નીચેથી ચિઠ્ઠી મોકલી, સર, કમોડ પર બેસી જાઓ, આપણે લેન્ડ કરવાના છીએ. મણિપુરના મોરેહમાં ઉગ્રવાદીઓએ પોલીસ સ્ટેશન પર બોમ્બ ફેંક્યા, ત્રણ જવાનોના મોત. રામલલાની બસો કિલોની પ્રતિમાનું પરિસરમાં ભ્રમણ રોકાયું, દસ કિલોની ચાંદીની મૂર્તિનું ભ્રમણ કરાવાયું. વડોદરામાં રામોત્સવ અંતર્ગત સનાતન ધર્મ વિજય યાગ તેમજ ભવ્ય સનાતન ધર્મ વિજય યાત્રા યોજાઈ. ભરૂચમાં યોજાનાર એર શો માટે ભારતીય વાયુસેનાની સૂર્યકિરણ એરોબિક ટીમે સુરતમાં રિહર્સલ કર્યું. ahmedabadના અમરાઈવાડીમાં જૂની અદાવતે ચાકુના ઘા મારી યુવકની હત્યા કરનાર બે મિત્રોની ધરપકડ. બનાસકાંઠાની સ્કૂલમાં હાજરી પૂરતી વખતે વિદ્યાર્થીઓ યસ સર નહીં, જય શ્રી રામ બોલે છે. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.